હવે આપણે બનાવશું વેજ મંચુરિયન ડ્રાય અથવા તો ગ્રેવી. એની માટે જોઈતી સામગ્રી જોઈ લઈએ. બે ગાજર લીધા છે, પચાસ ગ્રામ જેટલા બીન્સ લીધા છે, એક શિમલા મરચું લીધું છે, એક મોટી કોબી લીધી છે. તમને જેટલું તીખાશ જોઈએ એ પ્રમાણે ગ્રીન મરચી લઈ લેવાની છે. આદુનો ટુકડો લીધો છે, દસથી બાર જેટલા લસણની કળીઓ છે આમાં, એ હિસાબે લઈ લેવાનું છે. મંચુરિયન માટે આપણને જોશે chilli sauce, dark soya sauce, tomato ketchup, vinegar, cornflour, મેદો. તો હવે આપણે વેજ મંચુરિયન બનાવવાનું સ્ટાર્ટ કરીએ. આ કોબી થઈ ગઈ છે આપણી, બારીક એવી કાપી લીધી છે મેં. એક ટેબલ સ્પૂન ભરીને આદુ અને લસણની પેસ્ટ લીધી છે. આપણે જે વેજીટેબલ્સ હતા એ પણ કટ થઈને રેડી થઈ ગયા છે. બીન્સ નાખી દઈએ. ગાજર છે એને છીણી લીધું છે, એ પણ આપણે એડ કરી દઈએ. શિમલા મરચી હતી એ પણ આપણે લઈ લઈએ એમાં. આ છે આપણા સ્પ્રિંગ ઓનિયન, એના લીવ્સ છે, પત્તા, એ આપણે લઈ લીધા છે. થોડી કોથમીર લીધી છે આપણે, આપણે એડ કરી દઈએ એમાં. આ મિક્સ કરી લઈએ આપણે. સ્વાદ પ્રમાણે આપણે એમાં સોલ્ટ એડ કરી દઈએ. એક ચમચી ભરીને આપણે વ્હાઈટ પેપર લીધું છે પાવડર, એ આપણે એડ કરશું. હવે આને આપણે મિક્સ કરી લઈએ. પાંચથી સાત મિનિટ સુધી આપણે આને આ મિશ્રણને આવી રીતે રહેવા દઈએ, જેથી મીઠું નાખ્યું છે આપણે અંદર તો વેજીટેબલ્સ પાણી છોડશે, તો પછી આપણને એની અંદર પાણી એડ કરવાની જરૂરત નહીં પડે. ત્યાર સુધી આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ સ્લો ગેસ પર. હવે આપણે એમાં કોર્નફ્લોર એડ કરશું. આમાં બે ચમચી કોર્નફ્લાવર અને એક ચમચીનો મેદો, એવી રીતે રેશિયો રાખવાનો છે. તો પહેલાં આપણે એમાં બે ચમચી કોર્નફ્લાવર એડ કરી દઈએ છીએ, એક ચમચી જેટલો મેદો યુઝ કરીએ છીએ. હવે આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. જો આમાં હજી એડ કરવાની જરૂરત પડે કોર્નફ્લોર અને મેદો, તો એ જ રેશિયોના હિસાબે આપણે એની અંદર એડ કરતા રહીશું. આપણું મિશ્રણ રેડી થઈ ગયું છે. ટોટલ આમાં મેં છ ચમચી કોર્નફ્લાવર અને ત્રણ ચમચી મેદાનો યુઝ કર્યો છે. હવે આપણે એના બોલ્સ બનાવી લઈએ. મંચુરિયન બોલ્સ બનીને રેડી થઈ ગયા છે. આવી રીતે હું બીજા પણ બનાવી લઉં છું. હવે આપણે મંચુરિયન બોલ્સને ફ્રાય કરી લઈએ. મીડિયમ ગેસ પર કરવાનું છે. એકવાર તમે મંચુરિયન બોલ્સ અંદર નાખે એટલે એને ડિસ્ટર્બ નથી કરવાના, એને હલાવવાના નથી જરા પણ.
બે મિનિટ જેટલું થવા આવ્યું છે. હવે આપણે એકવાર ચેક કરી લઈએ. હા, હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. આ હાફ કૂક થઈ ગયા છે. આપણે એને કાઢી લેવાના છે, કેમ કે આને આપણે બે વાર ફ્રાય કરવાના છે. One and half table spoon આપણે કોર્નફ્લાવર લીધો છે. એમાં થોડું પાણી એડ કરીને આની સ્લરી બનાવશું, જેથી આપણી મંચુરિયનની જે ગ્રેવી છે એ થોડી થીક થશે. હવે આપણે મંચુરિયનની ગ્રેવી બનાવીએ. એની માટે આપણે પહેલાં લસણ એડ કરશું, આદું એડ કરશું, ગ્રીન ચીલી એડ કરશું. હવે આપણે એમાં કોથમીરની દાંડી જે છે પાર્ટ, એ વાળું પાર્ટ આપણે એડ કરશું. થોડી બીન્સ છે, ફ્રેન્ચ બીન્સ, એ એડ કરી દઈએ. થોડું કીસેલું ગાજર છે એ એડ કરીએ. ગાજરના ક્યુબ્સ છે એ પણ આપણે એડ કરીએ. શિમલા મરચી એડ કરીએ અને ગેસ પહેલાં સ્લો કરી દઈએ આપણે. સ્પ્રિંગ ઓનિયન્સ છે એ એડ કરી દઈએ આપણે. મિક્સ કરી લઈએ. ગેસ મીડિયમ કરી દઈશું. જેટલું પાણી એડ કર્યું છે, અડધી ચમચી જેટલું વ્હાઈટ પેપર એડ કરશું. સોયા સોસ એડ કરશું બે ચમચી જેટલું. એક ચમચી જેટલું ચીલી સોસ છે એ આપણે એડ કરી દઈશું. ત્રણ ચમચી જેટલું ટોમેટો કેચઅપ છે. એક ચમચી જેટલું વિનેગર એડ કરશું. મિક્સ કરી લઈએ. એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરી દીધું છે. હવે આમાં આપણે એક બોઇલ આવવા દઈશું. બોઇલ આવી ગયું છે. હવે એમાં આપણે આ સ્લરી જે છે કોર્નફ્લાવરની એ એડ કરીએ. તમે જોઈ શકો છો આ થીક થવા આવ્યું છે. તમને અગર હજી થોડું ગ્રેવી જોતી હોય તો આમાં પાણી એડ કરી શકો છો. મેં આમાં અડધો કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આમાં આપણે સ્પ્રિંગ ઓનિયન્સ એડ કરી દઈએ. આપણું રેડી થઈ ગયું છે મંચુરિયન ગ્રેવી. હવે તમને જ્યારે પણ ખાવું હોય એના પાંચ મિનિટ પહેલાં આપણે એની અંદર મંચુરિયન એડ કરી દેવાના. તો રેડી છે આપણું મંચુરિયન ગ્રેવી.